સુરતમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા રવિવારે 23 જૂને ઇન્ડોર સ્ટેડિયમ ખાતે "ઉજિયાલા - દૃષ્ટિ સે સૃષ્ટિ કી ઓર" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અંધત્વ નિવારણ અંગે જનજાગૃતિ કેળવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આંખો ઈશ્વરે માણસને આપેલી અમૂલ્ય ભેટ છે. દુનિયા ગમે તેટલી સુંદર હોય, આંખો વિના રંગહીન અને અંધકારમય છે. આંખોની સંપૂર્ણ કાળજી રાખવાની સાથે દરેક વ્યક્તિએ સમયાંતરે પોતાની આંખોની તપાસ કરાવવી જોઈએ, તો જ આપણે અકારણ અંધત્વને અટકાવી શકીશું. આ ઉમદા સંદેશ આજે સુરતમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા રવિવારે "ઉજિયાલા - દૃષ્ટિ સે સૃષ્ટિ કી ઓર" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 4500થી વધુ લોકોએ હાજરી નોંધાવી હતી. સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી યોજાયેલા કાર્યક્રમની શરૂઆત દ્રષ્ટિહીન લોકો દ્વારા એક લાઈવ પ્રેરણાત્મક મ્યુઝિક બેન્ડ સાથે કરાઈ હતી. આ કાર્યક્રમે સૌનું મન મોહી લીધું હતું. ત્યારબાદ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા અંધત્વ નિવારણ માટે કરવામાં આવતી કામગીરી અને માનવ જીવનને નવી ઉર્જા આપતી સત્યકથા રજૂ કરવામાં આવી હતી. ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આંખની મફત સારવાર અને આંખોની સર્જરી કરવામાં આવે છે. જેઓ અંધત્વની સારવારથી વંચિત છે તેમના સુધી પહોંચવાની અને તેમને અંધત્વમાંથી મુક્તિ મેળવવા માટે જરૂરી કોઈપણ માધ્યમથી સારવાર આપવાની જવાબદારી ટ્રસ્ટે ઉપાડી છે. આ કાર્યક્રમમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટે સંયુક્તપણે પ્રયાસો દ્વારા સમાજમાંથી અંધત્વને દૂર કરવાના આ મિશનમાં જોડાવા બદલ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
मेरा नाम नीरज अग्रवाल है।
नीरज भाई, आज क्या कार्यक्रम है, कहाँ पे?
आज एक ये उजियाला प्रोजेक्ट है। हमारे सूरत में एक डॉक्टर भाविन पटेल है, जिन्होंने अपना एक मिशन बनाया है कि मुझे वर्ल्ड से ब्लाइंडनेस ख़त्म करना है। उस मिशन से वो बंदा आगे चल रहा है। तो हम सबको लग रहा है कि जब एक बंदा मानवता के लिए इतना बड़ा कदम उठा के चला है, एट the age of 43 जब इतना अच्छा काम कर रहा है, तो हम सब सोसाइटी का फ़र्ज़ है कि उसको सपोर्ट करें, उसके मिशन को आगे बढ़ने देवें। हम तो ये मानते हैं, एक बंदे की अगर आंख ठीक होती है तो उसका पूरा परिवार सुधर जाता है, परिवार की ज़िंदगी बन जाती है। तो ऐसे 6 लाख लोग गुजरात में हैं, 1 करोड़ लोग इंडिया में हैं, और उसमें 80% लोग क्योरेबल अगर उनको टाइम से ट्रीटमेंट मिल जाए तो ये बहुत बड़ी मुहिम है। मेरा आग्रह है पूरे समाज वालों से कि इस प्रोसेस में जुड़े, इस संस्था से जुड़े और ये संस्था जो करना चाहती है उसको सपोर्ट करे, ताकि हम जो ब्लाइंड लोग हैं उनको भी, जो ब्लाइंड ऑलरेडी हो चुके हैं उसके लिए भी ये डॉक्टर ऐसे काम करने वाले कि उनको ट्रेनिंग देके उनको भी स्वावलंबी बनाने वाले हैं। ऐसा ट्रेनिंग सेंटर बनने वाला है। तो इन संस्था को सपोर्ट करने के लिए मेरा आग्रह है सबको।